વાત મહેસાણાની કે જ્યાં વીજ કરંટ લાગતા એક યુવકનું મોત થયું છે. કડી ઇન્દ્રાડ સીમમાં વીજ કરંટ લાગવાને કારણે યુવકનું મોત થયું. કમલા અમૃતના બ્લોક નંબર તેરમાં આવેલ કંપનીમાં આ કામદારનું મોત થયું છે. મેગ્રેટ ડ્રીલ મશીન વીજ વાયરને અડી જવાને કારણે વીજ શોક લાગ્યું હતું, જેના કારણે શ્રમિકનું ઘટના સ્થળે જ મોત થયું છે. તો મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી અને ઇન્દ્રાડ કમલા અમૃતમાં આવેલ હાર્વી એન્જિનિયરિંગમાં કામ કરતા યુવકનું મોત થયું છે. કમલા અમૃત નામના બ્લોક નંબર તેરમાં આવેલ કંપનીમાં મેગ્રેટ ડ્રીલ મશીન વીજ વાયરને અડી જવાને કારણે તેને કરંટ લાગ્યો, જો કે ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. કલોલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તેને સારવાર માટે લઈ જવામાં આવ્યો, પરંતુ ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો છે. હાલ તો પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે અને આ અંગે તપાસ હાથ ધરી છે.